ભરૂચમાં એક કંપનીમાં મનીષભાઈ દસ લોકોની વેકેન્સી હતી, એની સામે અઢારસો લોકો ત્યાં પહોંચી ગયા હતા. એ ઉપરથી એ વાત ક્યાંક સાબિત થઈ રહી છે કે બેરોજગારીનો દર વધારે છે. શું કહેશો, કઈ રીતે જોઈ રહ્યા છો આ વાત?
ગુજરાતના સૌથી વધુ ઔદ્યોગિક વિસ્તાર ધરાવતા એવા ભરૂચ અંકલેશ્વરની અંદરની એક ખાનગી કંપનીની અંદર સીમિત જગ્યા ઉપર હજાર, પણ બીજી બાજુ જોઈએ તો મોંઘું શિક્ષણ, મોંઘા શિક્ષણ પછી ખાનગી કંપનીમાં પણ જો નોકરી માટે જે રીતે યુવાનો ઉમટી પડ્યા એ દેખાય કે ગુજરાતમાં વિકાસ કઈ તરફ થઈ રહ્યો છે. બેરોજગારી આસમાને જઈ રહી છે. સરકારી નોકરીઓમાં તો તલાટી કમ મંત્રીમાં ચૌદ ચૌદ અઢાર અઢાર લાખ ફોર્મ ભરાય, એલઆરડીમાં અઢાર લાખ ફોર્મ ભરાય, અન્ય જગ્યાઓ માટે ચોવીસ ચોવીસ લાખ ફોર્મ ભરાય, એ તો આપણે જોયું છે. પરીક્ષામાં સરકારી નોકરીમાં પેપર ફૂટે, ગેરરીતિ થાય, ગોલમાલ થાય, પાછલા માને ભરતીઓ થાય, એ પણ જોયું. પણ ખાનગી કંપનીઓમાં જેમાં સરકાર વારંવાર દાવા કરે, વાઇબ્રન્ટ ગુજરાતના મોટા પાયે કરોડો રૂપિયાની ઇવેન્ટો થાય, અબજો રૂપિયાના મૂડીરોકાણ આવે અને લાખો રોજગારીની તકો સર્જાશે એવા દાવા સરકાર કરી ચૂકી હોય, ત્યારે પાછલા વાઇબ્રન્ટના કુલ આંકડાઓનો સરવાળો કરીએ તો લાખો રોજગારીના આંકડાનો સરવાળો કરીએ તો ગુજરાતના દરેક પરિવારને માંથી બે વ્યક્તિને નોકરી ઉપલબ્ધ થઈ શકે, દરેક પરિવારમાંથી. એની બદલે તો વાસ્તવિક કરતાં તો ઘણું ચિત્ર ઉલટું દેખાઈ રહ્યું છે. ભરૂચની આજે અંકલેશ્વર આસપાસની કંપનીમાં ઉમટી પડેલા બેરોજગાર યુવાન એ ગુજરાતમાં ભાજપા સરકારની નીતિને નિયતમાં મોટા પાયે ખોટ, મોંઘા શિક્ષણ પછી રોજગારીનું સર્જન કરવામાં નિષ્ફળતાનો બેનમૂન નમૂનો છે. અને સરકાર જે વારંવાર દાવા કરે છે કરોડો અબજો રૂપિયાનું રોકાણ, કરોડો રોજગારી થશે ઊભી, એ સંપૂર્ણપણે દાવા કાગળ ઉપરના છે. ત્યારે કોંગ્રેસના શાસનમાં સ્થાનિક રોજગારી આપવાનો જે કાયદો હતો એંસી ટકા, એ રોજગારીના કાયદાનો છેદ ઉડાડી દીધો. કરોડો રૂપિયાના ટેક્સની માફી, અબજો રૂપિયાની કિંમતી જમીન બારોબાર લેવાની અને કંપનીઓ જ્યારે નોકરી આપવાની આવે ગુજરાતના યુવાન યુવતીઓને ત્યારે એને ઠેંગો બતાવવાની જે નીતિ છે એ આ ફરી એક વખત સાબિત થઈ છે. ત્યારે હું આપના માધ્યમથી સરકારને વિનંતી કરું છું અને સરકારને પડકાર પણ ફેંકું છું કે સરકારની નીતિને નિયત સાફ હોય તો સરકાર જાહેર કરે કે ગુજરાતની કંપનીઓની સ્થાપના માટે વાઇબ્રન્ટના ઓઠા હેઠળ અબજો રૂપિયાના કઈ કંપનીને કેટલા લાભ આપ્યા, આ કંપનીની અંદર કેટલા લોકોને ગુજરાત અને ગુજરાતીઓને ગુજરાત અને ગુજરાતીઓને કેટલી નોકરીઓનું સર્જન થયું, એમાંથી કેટલી નોકરીઓ આપવામાં આવી અને એમાંથી ગુજરાત અને ગુજરાતીઓને શું ફાયદો થયો તેનો જવાબ પણ ભાજપ સરકાર આપવો પડે. એ વાત હકીકત છે કે જેટલી વખત વાઇબ્રન્ટ થયા ભાજપાના મળતિયાઓને રોજગાર મળ્યો, જેટલી વખત વાઇબ્રન્ટ થયા ભાજપાના મળતિયાઓને રોજગાર મળ્યો, જેટલી વખત વાઇબ્રન્ટ થયા કમલમની તિજોરી ભરાણી, એ બધું થયું, પણ ગુજરાત અને ગુજરાતીઓને શું લાભ થયો એનો હિસાબ ભાજપાએ આપવો જોઈએ.